Good morning. Last video part 1 બેઝિકમાં અનુમાપક, અનુમાપિત વર્ડ સમજ્યા હતા. હવે આગળ.
કયો વર્ડ છે? અનુમાપક અને અનુમાપિત. હવે સૌથી પહેલું કામ, આપણે વિડીયો ખૂબ લાંબો બને એટલા માટે હું આને થોડુંક ઝડપથી જઈશ. સૌથી પહેલું કામ સાધનો ને ચોખ્ખા કરવાના છે. તો મારી પાસે આ વોશ બોટલ છે, એ વોશ બોટલ વડે હું બ્યુરેટ ને ની અંદર પાણી નાખીશ અને એક જે ફ્લાસ્ક છે એની અંદર એને પાણી કાઢીને એને વોશ આપી દઈશ. એવી જ રીતે એક બીકરની અંદર ટેપ વોટર લેવાનું અને એ ટેપ વોટર લઈને જે હોય એના વડે આપણે આ પીપેટને સાફ કરીને એ પાણી ફ્લાસ્કની અંદર નાખવાનું છે. એટલે આ આપણો થશે ચોખ્ખું કરેલું બ્યુરેટ અને પીપેટ. હવે પાણી વડે ધોયા પછી એને જે દ્રાવણ ભરવાનું હોય એના વડે પણ એક વખત વોશ આપવાનો છે. એટલે આ ગરણી મૂકવાની અને એના વડે આ આખી બ્યુરેટ ભરી દેવાની અને આની અંદર નાખવાનું નથી, એને પણ આ જે આપણું રફ પાણી નાખવાનું છે એની અંદર જ નાખીશું. એટલે આ રીતે એને પણ જે દ્રાવણ ભરવાનું છે એના વડે વોશ આપશું. એવી રીતે આ પીપેટને પણ જે દ્રાવણ વડે ભરવાનું છે એના વડે એક વોશ આખો આપી દઈએ. ખ્યાલ આવી ગયો? ચાલો, હવે મોટા બીકરમાં બેઝ આપેલો છે, પ્રબળ છે, એટલે એને હું કોની અંદર ભરીશ? બ્યુરેટની અંદર ભરીશ. હવે આ જે ગરણી છે એને થોડી ઊંચે રાખવાની અને ધીમે ધીમે જોવાનું કે અહીંયા આગળથી ગળતું નથી ને, એટલા માટે હંમેશા આપણી પાસે જે વધારાનો ફ્લાસ્ક છે એને નીચે રાખીશું. અને મિત્રો, આ રીતે આપણે બ્યુરેટને ભરીશું. ચાલો, બ્યુરેટની અંદર થોડું વધારે બેઝ ભરવાનું છે અને એને ઝડપથી પસાર કરવાનું છે. કેમ? કારણ કે આ જે નળી છે એની અંદર હવાનો પરપોટો નહીં રહે. ઝડપથી પસાર કરવાનું, હવાનો પરપોટો નથી, અને એને 0 આંક ઉપર સેટ કરવાનું. અંતર્ગોળ સપાટી 0 આવે એ પ્રમાણે એને સેટ કરવાની છે. તો હવે અંતર્ગોળ સપાટી 0 કેવી રીતે કહેવાય એ હું તમને આ બ્યુરેટ તમને નજીક લાવીશ અને બતાવીશ. કલરલેસ દ્રાવણ હોય તો એની અંતર્ગોળ સપાટી અને રંગીન દ્રાવણ હોય તો એની બહિર્ગોળ સપાટી જોવાની છે. તમે જુઓ, અંતર્ગોળ સપાટી 0 ઉપર આવેલી છે. હવે અહીંયા આગળ હું તમને કહી જ દઉં કે આ બે કાપા છે, એટલે કે 1 અને 2, 0 1 અથવા 1 અને 2, એની વચ્ચે 10 કાપા છે. એને એટલે એક કાપાનું મૂલ્ય કેટલું થશે? 0.1. હવે જ્યારે અહીંયા આગળ જો અંતર્ગોળ સપાટી હોય તો આપણે ઉપરથી વાંચવાનું. સપોઝ અહીંયા હોય તો 4.5 રીડિંગ છે. ઘણા વિદ્યાર્થી મિત્રો આવું વાંચે, 8, ધારો કે અહીંયા આગળ હોય તો 4.5, એવું નથી વાંચવાનું, આપણે ઉપરથી નીચે વાંચવાનું, એટલે 3.5 વાંચવાનું છે. તો તમે જુઓ, અહીંયા આગળ આ બધા બ્યુરેટનો આંક છે અને હંમેશા આપણે 0 ઉપર જ દર વખતે ભરીશું, એટલે આપણી ગણતરીમાં ભૂલ થાય નહીં. ફરી પાછી આ કેવી રીતે ગોઠવવાની? આપણને સરળ રીતે એના આંકો વાંચી શકાય એ પ્રમાણે ગોઠવવાની છે. અને આપણે આ ડિસ્ટન્સ એટલું રાખવાનું કે આપણો ફ્લાસ્ક કેવો સહેલાઈથી આપણે એને હલાવી શકીએ. ચલો મિત્રો, 10 ml આપણે આની અંદર શું નાખીશું? ઓક્ઝેલિક એસિડ નાખીશું.
અને આપણે એની અંદર 10 ml લઈશું. જુઓ, અહીંયા આગળ આવશે એટલે 10 ml આવશે, એના કરતાં થોડું વધારે લેવાનું અને ધીમે ધીમે આ રિલીઝ કરવાનું, એટલે જુઓ ધીમે ધીમે નીચે ઉતરે છે. બરાબર છે? તો ફરી પાછું લઉં છું. ચાલો જુઓ, આ રીતે ઉપર આવશે, પહેલી આંગળી રાખવાની છે અને ધીમે ધીમે એને નીચે લાવવાનું છે. ધીમે ધીમે એને કેવી રીતે એના 10 ml ના કાપા ઉપર લાવવાનું છે. તમે ઉપરથી પ્રેસ કરશો, ધીમે ધીમે જુઓ નીચે ઉતરે છે. જુઓ નીચે આવશે. એની અંતર્ગોળ સપાટી જોવાની છે, ઉપરથી ટોપ બાજુએથી રિલીઝ કરતા જવાનું, આવી ગઈ છે.
ચાલો, આ રીતે 10 ml લેવાનું છે અને 10 ml આપણે ફ્લાસ્કની અંદર લઈશું. ચાલો, ફ્લાસ્કની અંદર લો ત્યારે આંગળી છોડી દેવાની, એટલે એની અંદર આવશે. ઉપર 2-3 વખત પ્રેસ કરવાનું એટલે એની અંદર દ્રાવણ આવી જશે અને છેલ્લું જે બિંદુ હોય એને સહેજ ટચ કરવાનું, અથડાવવાનું નથી, નહીંતર બધી ટીપ એની તૂટી જાય. એટલે 10 ml આની અંદર ભરી દીધું. મેં ઓલરેડી આ બે ફ્લાસ્ક તૈયાર રાખેલા જ છે. તો આ રીતે સાધનોની તૈયારી કરવાની છે. આમાં બેઝ ભર્યો છે. આ ફ્લાસ્કની અંદર આપણે 10 ml શું લીધું છે? ઓક્ઝેલિક એસિડ લીધું છે.